જાય જોજે જોજે ના હોય અંદર નાખ દ્યો. કાચબો આપણે કાઢી લીધો. આપણે ડોલ હતો જ લઈ કાચબાને અડધી કલાક કલાક જેવું ટાંકી ખાલી. વાહ ભાઈ વાહ, ટચ કરો ને હા વાહ પાણો હવે. વાહ ભાઈ વાહ, અહીંયા આપણા ઘરે કાચબો લઈ આવે ને. હવે આપણે મિત્રો એક ને રીલ શૂટ કરવાની હતી.
મિત્રો
મિત્રો અહીંયા ને અમારા ઘરની બાજુમાં કાચબો જોવા મળ્યો છે, તમે જોઈ રહ્યો, જોઈ રહ્યો. તમારે ટચ કરો ને હા વાહ પાણો હવે યાર, લધર હો. આ કાચબો તા યાર અહીંયા આવ્યો એટલે ગજબ કહેવાય ને યાર. પાણીનો કાંઠો રહ્યો ને એટલે આવી જાય કાચ. ઓહો, ઉથમો કર્યો.
હા,
ઘડી
સારો થાય.
જોજો આને નાઈ ખાવ ભાઈ. વાહ ભાઈ વાહ, અહીંયા કાચબો જોવા મળ્યો એટલે ગજબ કહેવાય ને યાર.
લોહી લઈ અને લઈ જાઓ વાવમાં, વાવમાં નાખી દે,
હા,
બહુ ફાયદો.
અત્યારે ટાંકીમાં નાખી દ્યો.
ટાંકી નાખી દો.
વાહ ભાઈ વાહ, આમ તમે જોઈ ને આખું મો ને આ પાણીમાંથી ક્યાંક આવલ છે કાચબો.
પાણીનો હે ઓલો?
પાણીનો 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 હે અલગ.
પાણીનો હે. તાકાત તો જો આમાં.
તાકાત તો હોય ને યાર, આ લોહિયામાં પૂરવાનું. વાહ ભાઈ વાહ, તમે કાચબો જો, કાચબો જો. વાહ ભાઈ વાહ,
ફોટો પાડ્યો તા.
હા ફોટો પાડ લે ભાઈ વાહ. અહીંયા કાચબો આવ્યો એક નંબર હે.
ઓટોમેટિક.
હા જાય ની આખું ને આપણે પાણી કાંઠો રહ્યો ને આપણે એટલે આવી જાય અહીંયા કાચબો.
કોઈને ખબર.
વાહ ભાઈ વાહ, અહીંયા આપણા ઘરે કાચબો લઈ આવે ને. હવે આપણે હે ને વાવમાં કાચબો નાખી દેવાનો. અત્યારે તો આ ટાંકીમાં નાખી દે હું, અત્યારે તો આ ટાંકીમાં નાખી દે હું. ઓ ટાંકીમાં નાખી દો હવે.
કાચબો આવ્યો છે.
આજ પહેલી વાર આપણે કાચબો જોયો.
તો કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજનો નવો બ્લોગ કંઈક અલગ લેવલનો છે, તમે જોજો, જોતા રહ્યો, જોતા રહ્યો તમે. મિત્રો મારા ફેમિલી મેમ્બરના બધાને એને બ્લોગનું કહું છું, બા કોઈ બોલતા નથી. બ્લોગમાં હું બોલું ને એ વિચારી વિચારીને બોલે છે અને બોલવામાં જરાક અચકાય છે. હવે શું કરું મારે, મને જરાક ટોપિક કયો કાંઈક બોલવાના. ફેમિલી બ્લોગ લઈ આવું કે બહારના બ્લોગ લઈ આવું કે ગમે તમે કયો એમ. એટલે ટોપિક કયો તમે બોલવાનો, કંઈ કોમેન્ટ કરો ફેમિલી બ્લોગના. આ બધા બ્લોગમાં કેમેરો આમ આવે ને એટલે આવું મૂંગું પ્રાણી ના હોય એની જેમ તમે હાવ ધડાક નહીં બંધ થઈ જાય. તમે બોલવો ધરધર ધરધર બોલવા માંડો યાર, બીજું બોલવું એમાં શું હે યાર, ગમે એ આવે બોલી નાખવાનું, બરોબર ને? જે કાચબાને નાખ્યો હતો ને એ અત્યારે આપણે કાઢવાનો છે. ક્યાંય દેખાતો નથી અત્યારે કાચબો, કેમ કે ડોરું પાણી હે ને એમાં થોડુંક મમરા ને એવું નાખ્યું હતું, મમરા ને રોટલાનું ગોળ ને એવું નાખ્યું હતું, પછી ખાય નહીં અત્યારે.
મિત્રો, આપણે છે ને ટાંકી ખાલી કરી હતી, અડધી કલાક કલાક જેવું ટાંકી ખાલી કરતા હતી, અને હવે આપણે ને કાચબો જોઈ લે હે કે નહીં, જાય તો નહીં આમાં. દેખા હે નહીં આમાં, ને પાણીનો પ્રકાશ આવે. મિત્રો, જોઈ લ્યો, કાચબો આપણે કાઢી લીધો. આપણે ડોલ હતો જ લઈ જવાનો થાય છે. આ માન નીકળો, મહેનત કરીને તમારે જવું જ નથી આને. હવે આપણે એને શંકર મંદિરે મૂકી જઈએ, વાવનું કેન્સલ કર્યું. હા, ઘરમાં લઈ ગયા થઈ.
ઘરમાં ગળી જાય ત્યાં.
કાંઈ ના ગળે.
અહીંયા રાખ. ક્યાં બહુ ગળે? ક્યાં કમાશે?
જો હા, આપણે મિત્રો હે ને ફરી ઓહરીમાં ઘુમરા મરવી છે કાચબાને. જોજા જોજા, આ ખૂણામાં જ ગળા નીકળે. આપણે મિત્રો ઘરમાં હે ને કાચબો રાખ્યો હે, જો વયો ગયો હમણાં.
હા, એતા વાળ ને બધું હલવાનું ખબર.
નાખ દ્યો. હા, રાતું કરી દીધું પાણી.
હા, એ તો કાઢી નાખે.
મિત્રો, આપણે જવું છે શંકરના મંદિરે. આપણે એને ઘાટે મૂકતા વાવે નથી મૂકવો, કેમ કે વાવ મોટી હોય ને શંકર અહીંયા હે ને કઈ ખાવાનું ના હોય વાવમાં, ને અહીંયા ઘાટે તો માછલા ને એવું હોય, બધું માછલા ને કોઈ જીવ જીવાત ને હોય ને, નકર મરી જાય વાવમાં રાખીને. તો આપણે સીધા શંકર મંદિરે જઈને મળીને એને કહી દે, નાખી દઈએ. તો મસ્ત મજાના આવી ગયા મહાદેવના મંદિરે અને ઘાટે હવે આપણે કાચબો મૂકવા આવ્યા હે. મેં કીધું એને આપણે એનું ઘર દઈ દઈએ, બરોબર. હવે એ લોકો મૂંઝાતો હતો, મજા ના આવે આપણે કે મૂંઝાઈ, તો આપણે જરાક એને માછલા બાછલાને દેખાડી ને ખાટીને દેખાડી નવું ઘર કેવું લાગ્યું. હજી જા ઉછળવા માંડ્યો, આમ નવું ઘર આવ્યું અમે. હવે આપણે હે ને એને મૂકતા આવી. હવે આને આપણે ને ઘાટ આગળ ઉગાડી દઈએ. અહીંયા એના બીજા ભાઈબંધ હોય જોઈ રીતે જો નીકળી ગયા. ભાઈબંધ હોય ને એ મજા આવે કે યા માછલા ને બધું હે. આપણે ને લોટ લેતા હે ને ખાસ ભૂલી ગયા, વારે ખરે બે ત્રણ વખતે અહીંયા આવેલ હે, લોટ લેતા ખાસ ભૂલાઈ ગયા. ભાઈ લે રાખે ભાઈ, હવે ઓલા વખતે આવી તો લે. મિત્રો, હવે આપણે હે ને એને એના ઘર તરફ જવા લાગી ગઈ ને જો ભાઈબંધ આવ્યો હે માથે, જો આવ્યો અહીંયા ડોબું ભાઈ કે આપણો ભાઈબંધ આવી ગયો, હવે શું વાંધો છે. હવે આને ને આપણે અંદર નાખી દઈએ. ગયો જાય. જી જી, એ તો કેટલા ઝડપથી જાય આંકડી.
આપણે કાલે સાંજે નીકળ્યો તો એવામાં કીધું પાણી તરફ જાય. જોજે જોજે, નીકળી ગયો, બાય બાય. ગયો હવે કાંઈ ન. ચા આપણે એનો ભાઈબંધ રખડે છે, બારે આવ્યો. આ ઓલા કરતા મોટો છે. આ આવી ગયો માથે જો.
એક વાર જો.
બધા ભાઈબંધો આવી ગયા. કાંઈ ઈ રોગ અડે ખાલી, બીજું કાંઈ ના થાય. જઈ અડે છે ઈ. આપણે કેમ
બટકા.
જો મિત્રો, માછલા અહીંયા બટકા ભરે છે પગમાં.
કતી કતી બહુ થાય.
આપણે મિત્રો એક છે ને રીલ શૂટ કરવાની હતી, રીલ શૂટ કરી લીધી ને અહીંયા કાચબાને મૂકી દીધી ને હવે આપણે જઈએ, બરોબર ને ઘરે જઈ મોડું થઈ જાય. હા, ઘણી બધી મહેનત બાદ આપણે એક રીલ શૂટ કરી છે. ના ના, તો આપણે છે ને રીલ શૂટ કરી લીધી ને હવે આપણે જઈએ ઘરે. હર હર મહાદેવ બધાને, હર હર મહાદેવ. તમે કરી લેજો દર્શન, બરોબર. આ બ્લોગને આપણે પૂરો કરી. ચેનલની અંદર નવા હોય તો જરૂરથી જણાવજો અને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.